મિત્રો, ઘણા બધા માણસોના પ્રશ્નો હોય છે કે મારે વજન ઘટાડવો છે, વજન કેવી રીતના ઘટાડી શકું? તો મિત્રો, આજનો વિડીયો જે હું તમને કહીશ, નોર્મલી પાંચ સરળ ટિપ્સ છે જે તમારું વજન દસ થી પંદર કિલો આરામથી ઉતારશે અને જો તમે આને મેન્ટેન રાખશો તો તમારું વજન લૂઝ થઈ જશે અને થતા વાર પણ નહીં લાગે. ઘણા બધા માણસો જે છે પોતાના વજનથી એટલા હેરાન છે, એટલા પરેશાન છે કે તેની કોઈ સીમા નથી. એવા માણસોમાં સિરિયસલી વસ્તુ લઈ છે, થોડાક દિવસ પછી ખાવાનું બંધ કરી દે છે, પછી પાછું ચાલુ કરી દે છે, કારણ કે તે કંટાળાજનક થઈ જાય છે, કારણ કે તેના શરીરમાં કાંઈ ફરક પડતો જ નથી. પણ મિત્રો, તમારું સાચું માર્ગદર્શન જ તમારો વજન ઓછો કરી શકે છે. બાકી તમે ખાવા પીવામાં જો તમે રોક રાખો તો પણ તમારો વજન ઓછું થતું નથી. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ ટોપિક ઉપર વાત કરીશું જે લોકોને વજન ઘટાડવા માટે સરળ સરળ ઉપાય વિશે વાત કરીશ, જે વૈજ્ઞાનિક રૂપે સાબિત થયેલી ટિપ્સ શું છે. આ બધી તમે ધ્યાનથી સાંભળજો, એટલે કે પૂરો વિડીયો જોજો. આજ કંઈક નવું શીખીને જશો. તમારી આજની આ પાંચ મિનિટ જે તમારા જીવન પૂરેપૂરી બદલવાની તાકાત ધરાવે છે. નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો, પહેલી આદત તમારે બનાવવાની છે, એ આદત સુધારવાની છે. તમે ખાઓ છો, પીવો છો, તેનાથી શું શું થશે કે તમે જે વસ્તુ ખાઓ છો એનાથી તમારા શરીરમાં પોષણ મળે છે. પોષણ મળવાના કારણે તમારા મસલ્સને પ્રોટીન અથવા બધી વસ્તુ તેને જોતી હોય પછી તેને મળે છે. હવે મસલ લૂઝ થશે તો શરીર વીક થશે. આપણે મસલ લૂઝ નથી કરવાના, આપણે હંમેશા ચરબી ઓછી કરવાની હોય. ચરબી અને મસલ્સમાં ફેર હોય છે. અમુક માણસો જેવા પણ હાર્ટ પિંજર જેવા હોય છે, જેવા હોય પણ મજબૂત હોય છે, કારણ કે તેના મસલ્સ જે છે તે મજબૂત હોય છે, પણ ચરબી હોતી જ નથી. અને અત્યારના માણસો વિચારે છે કે હું હેલ્ધી છું, બટ તેના મસલ વીક હોય છે અને ચરબી વધારે હોય છે. ઘણા પ્રકારના અલગ અલગ માણસો હોય છે. અમુકને પતલા માણસો નીચે પડ્યા છતાં પણ તેને કદી પણ લાગતું નથી, તેને દુખાવો થતો નથી, કારણ કે એના મસલ્સ છે તેને રિકવરી માટે લઈ જાય છે.
અને અમુક માણસોનો જે વજન વધારે છે તો તે લોકો એકવાર પણ નીચે પડે છે તેને ત્રણથી ચાર મહિના સુધી દુખાવો રહે છે. તો મિત્રો, તમારે તમારી આદત બદલાવાની છે. હું તમને જે જે આદત કહું તે તમે લખી લો અથવા તમે ધ્યાનમાં રાખશો તો તમારા વજન ઉતારતા તમને કોઈ પણ રોકી શકશે નહીં. તે વ્યક્તિનું વજન ઉતરી શકે છે અને આ ટિપ્સને તમે ફોલો કરશો તો તમને પણ તમારા જીવનમાં ફરક દેખાશે અને તમારી ચરબી એકદમ ગાયબ થવા લાગશે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. પહેલી ટિપ્સ હું તમને કહેવા જઈ રહ્યો છું, જે લોકોને જમતા પહેલા પાણી પીવે છે તેના માટે છે. ભોજનના અડધા કલાક પહેલા ઓછામાં ઓછા તમારે બે ગ્લાસ પાણી પીવાથી તમારું પેટ થોડું ભરાઈ જશે, જેના કારણે તમને ભૂખ ઓછી લાગશે અને તમે કુદરતી રીતે તમારે ઓછું થઈ જશે ચરબી. આ મિત્રો, વૈજ્ઞાનિક સંશોધનો અનુસાર આપણે જાણીએ તો ભોજન પહેલા પાણી પીવાથી બાવીસ ટકા ઓછી કેલરી શરીરમાં તમે લો છો, અંદર ગ્રહણ કરો છો. તો આ ઉપરાંત આ પાણીથી શરીર પણ હાઇડ્રેટ પણ રહે છે, સારું રહે છે, નિરોગી રહે છે, જે ચયાપચન એટલે કે મેટાબોલિઝમ સુધારવાની તાકાત ધરાવે છે. શરીરમાં વધુ કેલેરી બર્ન કરે છે. તો પહેલો નિયમ તમને કહ્યો. બીજો નિયમ શાંતિથી સાંભળો. તમારે નાસ્તો અથવા જમવાનું કેવું લેવાનું છે? તો કે પ્રોટીન અને આખા અનાજ એટલે ખોરાક વાળું. સવારે જો તમે મીઠી અને કાર્બોહાઈડ્રેટ વાળી વસ્તુ, જેમ કે આપણે દાખલા તરીકે માનીએ કે ચા, બિસ્કિટ, ટોસ, મીઠા દલિયા, પરોઠા, એ તમારે બંધ કરવા જોશે. મિત્રો, તેની જગ્યાએ શું ચાલુ કરવાનું છે? તો કહે છે કે પનીર, દહીં, દાલિયાની ખીચડી, પૌવા, ફણગાયેલા કઠોળ અને પ્રોટીન વાળી વસ્તુ. મિત્રો, આમાં તમે ગૂગલ પણ કરી શકો છો. આવા ગૂગલના જમાનામાં તમે સર્ચ પણ કરી શકો છો કે કેમાં પ્રોટીન કેટલું છે, કેટલી માત્રામાં કેટલું પ્રોટીન આવે છે ને કેટલું ખાવું આનું છે. તો મિત્રો, તે પણ કહી દઉં કે તમારા વજન પ્રમાણે તમારે પ્રોટીન ખાવું જોઈએ, યાદ રાખજો. તો તમારો પૌષ્ટિક નાસ્તો પસંદ કરવાનો છે. પ્રોટીન ધીમે ધીમે તમારા શરીરમાં જશે તો પાચન થાય, કારણ કે પાચનની ક્રિયા હોય છે તે ધીમી હોય છે પ્રોટીન.
પાચન કરવા માટે શરીરને વધુ કેલેરી બાળવી પડે છે. તો સો કેલેરી પ્રોટીનમાંથી લગભગ ત્રીસ ટકા કેલેરી પાચનમાંથી વપરાય છે. તો મિત્રો, જે જે વસ્તુ કહું છું તે કોઈ પણ ડોક્ટર તમને કહેશે નહીં, એટલે ધ્યાનથી સાંભળજો. આનાથી દિવસભર તમને ઓછી ભૂખ લાગશે અને મીઠી વસ્તુઓ ખાવાની ઈચ્છા સાવ ઓછી થઈ જાય છે. મિત્રો, પ્રોટીન જે હોય છે તે સ્નાયુને મજબૂત બનાવવાનું પહેલું કામ કરે છે. બીજું તો કે ચયાપચયને સુધારે છે. ત્રીજું તો કે પાચન તંત્ર સુધારે છે, તમારી ચરબીને ઘટાડે છે, હટાવે છે. આ બીજો પોઈન્ટ હતો મિત્રો, ધ્યાનથી સાંભળજો. હવે ત્રીજો પોઈન્ટ કહું છું. એની પહેલા મિત્રો, હજી સુધી કોઈ વિડીયો લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ આપણે સ્વસ્થ રહેવાના વિડીયો અને સાચી જાણકારી આપણા ચેનલમાં આપીએ છીએ. મિત્રો, ત્રીજી વસ્તુ જે કહું છું તે ધ્યાનથી સાંભળજો. જમ્યા પછી દસ મિનિટ તમારે ચાલવાનું, ચાલવાનું, ચાલવાનું જ છે. બપોરના અને રાત્રે ભોજન પછી માત્ર તમે દસ મિનિટ ચાલશો ને તો તમે જેટલું ખાધું છે, જમ્યા છો તે પણ પચન થશે, તમારી કેલેરી બંધ થઈ જશે, ચયાપચય સુધરશે. ભોજન તરત જ આરામ કરવાથી અથવા સુવા જવાથી તમારી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, જે તમારા શરીર અંદર છે, તે યોગ્ય રીતે કામ કદી પણ કરતું નથી, જેના કારણે સ્વાદવિંદુ અને ઇન્સ્યુલિન બનવાનું છે. મિત્રો, ઇન્સ્યુલિનનું ઊંચું સ્તર શરીરમાં સોજા કરે છે, ચરબીના સંગ્રહના કારણ બની શકે છે. ચાલવાથી તમારી ઇમ્યુનિટી સિસ્ટમ સારી બને છે, ચયાપચય, પાચન તંત્ર વધુ સારું થશે. ધીમે ધીમે નિરાતે ચાલુ કરવાનું છે, જવાનું એટલે ધીમે ધીમે ચાલવાનું છે, દસ મિનિટ ચાલવાનું છે. મિત્રો, તો કહેવાય છે કે તમને તમારા વજનમાં કંટ્રોલ મળશે, કદી પણ વજન ત્યાંથી અટકી જશે, ત્યાંથી વજન વધશે નહીં. ઉપરાંત તમારું જે પાચન શક્તિ છે તે પણ મજબૂત થશે. ચોથો ઉપાય કહું છું, ધ્યાનથી સાંભળજો. મિત્રો, બ્લુ કલરની પ્લેટમાં તમારે જમવાનું છે. હવે તમારે લાગતું હશે આ તો કંઈક નવી જ વસ્તુ આવી. તો મિત્રો, મનોવિજ્ઞાન ચોખે ચોખ્ખું કહે છે કે બ્લુ કલરની પ્લેટથી ખોરાક તમે ભૂખ ઘટાડે છે, એટલે બ્લુ કલરની તમારે ડીશ લેવાની છે. જ્યારે તમે બેસો જમવા ત્યારે ખોરાકમાં બ્લુ કલરનો ઉપયોગ બહુ ઓછો જોવા મળે છે. બ્લુ કલરની વસ્તુ પણ ઓછી છે, પણ તમે પ્લેટ તો લઈ શકો છો. બ્લુ કલરના પ્લેટમાં જમવાથી તમારા મગજને સંકેત મળે છે, ખાવાનો રસ એકદમ ઓછો થઈ જાય છે, તમને ભૂખ ઓછી લાગે છે. મિત્રો, જોઈએ તો એક અભ્યાસ પ્રમાણે સાબિત થઈ ગયું છે, વૈજ્ઞાનિક લોકોએ કરી નાખ્યું છે કે બ્લુ પ્લેટમાં લોકો અન્ય રંગો પ્લેટ કરતા પણ ઓછો ખોરાક ખાય છે. જો તમે વધુ ખાવાની આદત હોય તો આ ટ્રીક તમારે અજમાવાની જ છે, કારણ કે અમુક માણસો જ્યારે પણ ચરબી વધી ગઈ અથવા જાડા છે તેને આ પ્રોબ્લેમ પડે છે. મિત્રો, પાંચમી સરળ ટિપ્સ, લાસ્ટ ટીપ કહું છું, ધ્યાનથી સાંભળજો. રાત્રિના ભોજન પછી બ્રશ કરવાનું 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 છે. રાત્રિના ભોજન પછી તરત બ્રશ કરવાથી મોઢામાં એક તાજગીનો પહેલો તો અહેસાસ થાય છે અને જે મીઠી અને અનહેલ્ધી વસ્તુઓ ખાવાની ઈચ્છા ઘટે છે. રિસર્ચ પ્રમાણે વાત કરીએ તો મિલ્ક ફ્લેવર ખાવાથી ચશ્મટાઓ ઘટે છે. જ્યારે પણ તમે બ્રશ કરો છો ત્યારે તમારો મગજ શરીરને સંકેત આપે છે કે હવે ખાવાનો સમય પૂરો થઈ ગયો. મિત્રો, નાની નાની વસ્તુઓ ધ્યાનમાં રાખશો તો ઓટોમેટિકલી તમારું વજન ઉતરી જશે. જેનાથી મોડી રાત્રે જો તમે ઉઠીને જતા હોય, ભૂખ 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 કહેતા હોય, ભૂખ લાગવાની આદત હોય તો તમારી આદત નીકળી જશે. મિત્રો, પાંચ તમને સરળ ટિપ્સ કહી છે જે રોજિંદા જીવનમાં તમારે અપનાવવાની છે. મિત્રો, સો એ સો ટકા ધીમે ધીમે તમારું વજન ઘટવા લાગશે. પેલો કદમ તમે સ્ટાર્ટ કરી દો, સો એ સો ટકા કરશે. આ ટિપ્સ તાત્કાલિક પરિણામ તમને નહીં આપે. તમારે એક અઠવાડિયા સુધી મેં કહ્યું તે કરો તો જોવો તમારો વજન કેવી રીતના ઘટે છે. તમારું વજન પછી તમે કરશો તો મને કહેશો કે સર વાહ, પરફેક્ટ હતું. કોઈ પણ ખોરાકમાં કંટ્રોલ કરવો છે, પ્રોટીન વાળી વસ્તુ વધારવાની છે. મિત્રો, હલનચલન જરૂરી છે. દવાઈઓ ખાવાનું બંધ કરો, રાત્રે ચાલુ એટલે કે ચાલવાનું ચાલુ કરો. તમે જીમ અથવા યોગામાં પણ જાઓ છો તો તમારું શરીર કદી પણ દુખશે નહીં. પ્રોટીન લેશો તો પણ કદી શરીર દુખશે નહીં. તમારે બે સાથે કરવાથી તમારી જુવાની પાછી આવી જશે, એટલે તમને ફાયદો મળશે. મિત્રો, આ હતો પૂરો વીડિયો. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ હર, અને બોલો બધા હારે અને કમેન્ટ સેક્શનમાં રાધે રાધે.